નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર જિલ્લા સમાજ કલ્યાણ સંઘ સેક્ટર બાવીસ મહિલા સીવણ ક્લાસ, જે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ચાલતી જૂની અને જાણીતી સંસ્થામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ક્લાસની બહેનોએ શિક્ષકની ભૂમિકા ભજવી હતી અને ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને બહેનોએ પોતાની કળાનું ભવ્ય પ્રદર્શન કર્યું હતું. શિક્ષક દિન નિમિત્તે સંસ્થાના વડા શ્રી દીપાબેન ઝવેરીએ બહેનોને શિક્ષક દિનની શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના સ્ટાફ શિક્ષક ઇન્દિરાબેન રાણા, પ્રીતિબેન શર્મા, આશાબેન ચાવડાએ કાર્યક્રમને સફળ બનાવ્યો અને બહેનોને પોતાના પગભર રહેવાની પ્રેરણા આપી. દિગંબર જૈન સમાજના દશલક્ષણ ધર્મનો પર્યુષણ ગુરુવારના રોજથી પ્રારંભ થયો હતો. પર્યુષણના પ્રારંભે શહેરના દેરાસરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. શ્રી પાર્શ્વનાથ દિગંબર જૈન ચૈતાલય, સ્વપ્નવિલા ત્રણ, પેથાપુર ખાતે દિગંબર સમાજ દ્વારા અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી છ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન સવારે સાત વાગ્યા અભિષેક, આઠ વાગે પૂજા, સાંજે સાતમી દસ વાગ્યા સુધી સામાયિક, આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. દિગંબર જૈન સમાજના પર્યુષણના દસ દિવસ દસલક્ષણ ધર્મના નામે ઓળખાય છે, જેમાં દસ દિવસ દસ ધર્મ જેવા કે ઉત્તમ ક્ષમા, ઉત્તમ માર્દવ, ઉત્તમ આર્જવ, ઉત્તમ શૌચ, ઉત્તમ સત્ય, ઉત્તમ સંયમ, ઉત્તમ તપ, ઉત્તમ ત્યાગ, ઉત્તમ આકિંચન્ય અને ઉત્તમ બ્રહ્મચર્યની આરાધના કરવામાં આવે છે. તેમજ ભક્તો દ્વારા ઉપવાસની આરાધના કરવામાં આવે છે. શ્રી પાર્શ્વનાથ દિગંબર જૈન ચૈતાલય, સ્વપ્નવિલા ઋણ ત્રણમાં બિરાજમાન સ્વપ્નવિલા વાલે બાબા શ્રી પાર્શ્વનાથ ભગવાનની કૃપાથી દશલક્ષણ પર્વ દરમિયાન સ્વપ્નવિલા ત્રણ, પેથાપુરના તપસ્વી તારલાઓ એક, હિમાંશુ શાહ બે, યશસ્વી શાહ ત્રણ, સિદ્ધાંત સંકેશરાએ દશ ઉપવાસની આરાધના કરેલ છે. તપસ્વીઓને અનુમોદના કરવા હેતુથી સ્વપ્નવિલા ત્રણ, પેથાપુર ખાતે ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ગાંધીનગરના તપસ્વીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રી મહાવીર સ્વામી દિગંબર જૈન પાઠશાળાના બાળકો, મહિલા મંડળ તેમજ હર હંમેશ ધાર્મિક કાર્યોમાં ખડેપગે સહકાર આપનાર વિતરાગ નવયુવક મંડળના સભ્યો પણ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સ્વપ્નવિલા વસાહતના સૌ ભક્તોએ ભક્તિ કરી તપસ્વીઓને અનુમોદના પાઠવી હતી. પર્વના છેલ્લા દિવસે જૈનોએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને વર્ષ દરમિયાન કોઈ બી પ્રકારે કોઈનું દિલ દુભાવ્યું હોય તો તેના માટે માફી માંગી હતી. આ રીતે દસલક્ષણ પર્વ ઉજવાયો હતો.
એસ.એસ.વી. કેમ્પસ ખાતે શિક્ષક દિવસની ઉજવણી ભારે આનંદ અને ઉત્સાહ સાથે કરવામાં આવી, જ્યાં વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષકોનું સન્માન કરવા વિવિધ રસપ્રદ અને અર્થપૂર્ણ પ્રવૃત્તિઓનું આયોજન કર્યું. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા યોજાયેલી વિશેષ સભાથી થઈ, જેમાં પ્રાર્થના, દિવસનો વિચાર અને શિક્ષક દિવસનું મહત્વ ઉજાગર કરતી સુંદર ભાષણનો સમાવેશ થયો. ઉજવણીનું મુખ્ય આકર્ષણ એક રંગીન રેમ્પ વોક હતું, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સાથે ચાલ્યા, જે તેમની ગાઢ જોડાણ અને પરસ્પર સન્માનનું પ્રતીક હતું. સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને ખુશીથી છલકાતું હતું. કાર્યક્રમમાં વધુ સુંદરતા ઉમેરવા માટે વિદ્યાર્થીઓએ ઉત્સાહભર્યું નૃત્ય અને સુંદર રીતે તૈયાર કરેલું નાટક રજૂ કર્યું, જે શિક્ષકોના અવિરત પ્રયાસો અને માર્ગદર્શનને સમર્પિત હતું. તેમની રજૂઆતથી દરેક શિક્ષકના ચહેરા પર ખુશી અને ગૌરવની લાગણી છવાઈ ગઈ. સભા બાદ વરિષ્ઠ વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા નિભાવી અને પ્રાથમિક વર્ગોમાં પ્રવેશ કર્યો. તેમણે નાના બાળકોને રસપ્રદ અને આનંદદાયક રીતે પાઠ ભણાવ્યા, જેના કારણે નાના વિદ્યાર્થીઓ માટે આ દિવસ યાદગાર બની ગયો અને વરિષ્ઠ વિદ્યાર્થીઓએ શિક્ષકની જવાબદારીઓ અને પડકારોને નજીકથી અનુભવી શક્યા. સમગ્ર દિવસ આનંદ, આભાર અને આદરની ભાવનાથી ભરપૂર રહ્યો, જે શિક્ષક દિવસની ઉજવણીને એસ.એસ.વી. કેમ્પસ માટે ખરેખર સ્મરણીય અને હૃદયસ્પર્શી બનાવી ગયો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.